તળાજા શહેરમાં શાક માર્કેટ સહિતના જુદા જુદા વિસ્તારમાં પ્રતિબંધિત પ્લાસ્ટિકનો ઉપયોગ કરતાને દંડ ફટકારવામાં આવ્યો. ભાવનગર જિલ્લાના તળાજા શહેરમાં તાલુકા શાળા નજીકના વિસ્તારમાં વારંવાર કચરાનો પ્રશ્ન ઊભો થાય છે, જેને લઈને આજે નગરસેવકો દ્વારા નગરપાલિકાના કર્મચારીઓને સાથે રાખીને આસપાસના વિસ્તારમાં અહીં કચરો ન નાખવા સૂચનાઓ આપવામાં આવી હતી અને નગરપાલિકા દ્વારા શાક માર્કેટ સહિતના જુદા જુદા વિસ્તારમાં પ્રતિબંધિત પ્લાસ્ટિકનો ઉપયોગ કરતા વેપારીઓને દંડ ફટકારવામાં આવ્યો હતો. Bureau report, Altaf Chudesara, Talaja.